આજના વિડીયોમાં આપણે આ માપથી ડ્રેસ કટિંગ શીખવાના છે. તો હેવી માપ છે થોડું. તો આ આપણું જે મેન કપડું હોય એ બાંધણીનું કપડું છે અને નીચે છે અસ્તર છે. અસ્તર આમાં મેં 2.25 મીટરથી થોડું ઓછું લીધેલું છે, 2 મીટર ને 20 સેન્ટીમીટર. આની લંબાઈ 42 છે, તો 42 લંબાઈ સુધી આમાં અસ્તર જોશે. અને બાહીમાં પણ અસ્તર આમ તો 10 ઇંચની છે, તો બાહીમાં નાખવું હોય તો એના માટે અલગ લેવું પડશે, કેમ કે આ ખાલી આગળ પાછળના ભાગમાં જ થશે. તો આમાં બાહીમાં કદાચ અસ્તર આવશે તો આપણે જોશું, નહીં તો બીજું અસ્તર એક્સ્ટ્રા પડેલું છે એમ તો મારી પાસે. પણ બાહીમાં જો અસ્તર ના નાખવાનું હોય તો 2 મીટર 20 સેન્ટીમીટર લેવાનું, કેમ કે 42ની લંબાઈ છે આમાં. તો આ નીચેથી આપણે આમ માપીએ તો 42 થઈ જવું જોઈએ બસ. બાકી બીજું બધું સિલાઈમાં અને વાળવામાં જશે, તો મેન કાપડથી થોડું નાનું હશે તો ચાલશે. તો સૌથી પહેલાં આપણે આને ઉપરના ભાગનું કટિંગ કેમ કરવાનું એ જોઈ લઈએ. તો આપણે આ અસ્તરને ડબલ રાખેલું છે અને કિનારીનો ભાગ આ સાઈડ છે, અહીંયા કિનારી છે અને આખું હોય એ આ સાઈડ છે. હવે આ ડબલ રાખી અને આ બીજી બાજુ બી ડબલ રાખવાનું અને આને આગળ પાછળના ભાગ માટે પાછું આવી રીતે ડબલ કરી દેવાનું, અહીંયાથી ફોલ્ડ કરીને. તો આ ચાર વાળું કપડું થશે અને અહીંયાથી આખું છે એવી રીતે રાખવાનું. હવે સૌથી પહેલાં આપણે આ જે આખો ભાગ છે ત્યાંથી જ કટિંગ કરશું ઉપરનો ભાગ. તો થોડી દૂર એક માર્કિંગ એટલા માટે કરી લેવાનું કે ઉપર નાના મોટું હોય તો એ બરાબર થઈ જાય. હવે સૌથી પહેલાં આપણે આર્મોલ 7થી 8 ઇંચ નીચે ઉતારવાનો રાખશું. તો આપણે અત્યારે અંદાજે 8 ઇંચ રાખી દઈએ, કેમ કે આનો આર્મોલ 19 ઇંચ છે, તો એટલો તો નીચે ઉતારવો પડશે. પછી આપણે માપીને જોઈ લેશું ઓછા વધુ થશે તો. અને આની કમર છે એ 15 ઇંચ નીચે રાખશું અને સાઈડ કટ છે એ 22 ઇંચ નીચે રાખવાના છે. અને ફૂલ બસ્ટ અને ચેસ્ટમાં થોડો વધારે ડિફરન્સ છે, 3.5 ઇંચ જેવો. તો આપણે 2 ઇંચ નીચે ફૂલ બસ્ટનું પણ એક માર્કિંગ કરી દેશું, પણ પહેલાં આપણે અહીંયાથી જ જોઈ લઈએ. 2થી 2.25 ઇંચ ફૂલ બસ્ટનું છેલ્લે કરશું. પહેલાં આર્મોલ બરાબર આવતો હોય ત્યાંથી 2 2.25 ઇંચ આપણે ફૂલ બસ્ટ નીચે રાખશું. તો સૌથી પહેલાં ચેસ્ટ આપણે છે, છાતી 41 ઇંચ છે, તો એમાં આપણે જો વધારે મોટું માપ હોય તો એમાં 5 ઇંચ લૂઝિંગ રાખીએ છીએ. આમ તો નોર્મલ 4 ઇંચ જ હોય, પણ ફૂલ બસ્ટ અને ચેસ્ટમાં પણ વધારે ડિફરન્સ છે અને જે જાડા માણસો હોય એ લોકોને થોડું લૂઝ જ પસંદ હોય છે વધારે પડતું, તો આપણે 5 ઇંચ લૂઝિંગ રાખશું આમાં. તો 41માં 4 ઇંચ ઉમેરશું તો 46 ઇંચ થશે અને 46 ઇંચના 4 ભાગ કરીએ તો I think 11.5 થવા જોઈએ. 11 ચોક 44 થાય ને 45 46, એટલે 11.5 ઇંચે 46 ઇંચ થશે. અને 1.5 ઇંચ આપણે એક્સ્ટ્રા માર્જિનનું કપડું રહેવા દેવાનું. હવે આપણે શોલ્ડર કટિંગ કરવાના છે. તો આપણા જે શોલ્ડર છે આના એ 16 ઇંચના શોલ્ડર છે આમાં. તો પાછળથી બંધ ગળું છે, તો પાછળથી બંધ ગળું હોય એમાં જેટલા શોલ્ડર માપમાં હોય એનાથી 1 ઇંચ હું નાના રાખું છું. તો આપણે 15 ઇંચના રાખી દઈશું. અહીંયાથી 7.5 ઇંચ, 7.5 ઇંચ રાખી અને માર્કિંગ કરી લેશું. અને ગળું જે છે એને 3.25 ઇંચ બ્રોડ આપણે માર્કિંગ કરશું અને સિલાઈ થશે તો 3.5 ઇંચ થઈ જશે, એટલે ટોટલ 7 ઇંચ ખોલશું તો થઈ જશે. તો અહીંયા 15 થતા હતા, 15ના અડધા આપણે 7.5 લેવાના, શોલ્ડરમાં અડધા લેવાના અને બાકી છાતી, ચેસ્ટ, કમર ત્યાં બધા ચોથા ભાગમાં લેવાના. અને અહીંયાથી આપણે થોડો જે આ શોલ્ડર છે એને અડધો ઇંચ આવી રીતના ક્રોસ કટિંગ કરશું નીચેની સાઈડ, કેમ કે પાછળ બંધ ગળું છે એટલા માટે. જો નીચું ગળું હોય તો સીધું રહેવા દેવાનું, પણ પાછળ બંધ ગળું હોય તો અને કોલર હોય તો આપણે 1 ઇંચ નીચે આમ ક્રોસ કરીએ છીએ. એ કોલરવાળો ડ્રેસ આવશે ત્યારે આપણે જોશું. આની પહેલાંના વિડીયો લગભગ કોલર ડ્રેસના તો બનાવેલા હશે, તો એમાં પણ જોઈ શકો છો. બાકી અહીંયાથી આને ગોળાઈ આપી દેવાની. હું કોઈ કર્વ બહુ યુઝ નથી કરતો, કેમ કે પ્રેક્ટિસ થઈ ગઈ છે, પણ તમે કર્વ યુઝ કરતા હોય તો કરી શકો છો. હવે આપણે ચેસ્ટ અને આપણે આ જે માર્કિંગ છે ત્યાંથી અડધો ઇંચ નીચે સિલાઈનું છોડવાનું છે. તો 19 ઇંચનો આર્મોલ છે તો એના અડધા 9.5 લગભગ થશે. 9.5 ઇંચ આવવા જોઈએ. ઓછા વધુ થાય તો આપણે આર્મોલ ઉપર નીચે કરવાનો. તો 9 ઇંચ આવે છે અહીંયા, તો 18 ઇંચના જ આર્મોલ થાય છે. તો અડધો ઇંચ હજી આપણે આને નીચે ઉતારી દઈએ. જો આર્મોલ નાનો થાય છે એટલે અડધો ઇંચ નીચે હજી ગોળાઈ ઉતારીએ છીએ. મોટો થતું હોય તો આર્મોલ ઉપરથી લઈ લેવાનો, પણ આપણે ચેસ્ટ અને આર્મોલ બંનેનું માપ સેમ આવવું જોઈએ. જે જગ્યાએ બંને એક જગ્યાએ મળી જતા હોય એટલું માપ રાખવાનું. તો હવે જોશું તો લગભગ 9.5 આવી જશે. 9.5 જગ્યાએ 9.75 આવી ગયું. તો આ બંનેની વચ્ચે અહીંયા આપણો આ 8.25 ઇંચ ઉપર બરાબર આવશે આપણો આર્મોલ. આર્મોલ અને ચેસ્ટ બરાબર ખાસ આવવા જોઈએ. આ 9.5 ઇંચમાં થોડું આટલું છે તો ચાલશે. આ બંનેની વચ્ચે આપણે અહીંયા કટિંગ કરી દઈશું. હવે આ જે માપ આવેલું છે ત્યાંથી 2 ઇંચ નીચે થોડો ફૂલ બસ્ટનું માપ આવશે, તો એ ફૂલ બસ્ટનું પણ માર્કિંગ કરી લેવાનું. હવે ફૂલ બસ્ટમાં શું છે કે આમાં ઉપર ચેસ્ટમાં 4 ઇંચ લૂઝિંગ છોડેલું છે, તો સોરી 5 ઇંચ છોડેલું છે, તો ફૂલ બસ્ટમાં 4 ઇંચનું જ લૂઝિંગ છોડવાનું.
44.5ની ફૂલ બસ્ટ છે તો આપણે આમ તો 3.5 ઇંચ જ એડ કરશું. તો 3.5 ઇંચ એડ કરશું તો 48 થશે. તો 48ના ચોથા ભાગ 12 ઇંચ જ થાય છે. તો 12 ઇંચ પર માર્કિંગ કરી દઈએ અને 1.5 ઇંચ આપણે માર્જિનનું, કેમ કે અહીંથી બહુ વધારે આમ ક્રોસ આવે છે એટલા માટે આપણે 3.5 ઇંચ લૂઝ રાખ્યું છે. એના પછી કમર છે અહીંયા 15 ઇંચની છે, તો કમર 40ની છે, તો એમાં પણ છાતી જેટલું જ 5 ઇંચ માર્જિન છોડી દેવાનું લૂઝિંગ. તો 45 ઇંચ આવશે, તો 45ના 4 ભાગ કરીએ તો 11.25, 11 ચોક 44 અને 45. આ 11.25 પર માર્જિન માર્કિંગ કરવાનું અને 1.5 ઇંચ, બધે 1.5 1.5 ઇંચ રાખી જ દેવાનું એક્સ્ટ્રા કપડું, ક્યારેક લૂઝ કરવું હોય તો કામ આવે. ખાલી સાઈડ કટ આવે ત્યાં આપણે 1.25 ઇંચ રાખીએ છીએ. પછી આપણે આની હિપ્સ છે 51 ઇંચ, તો હિપ્સ પર છે ને 3 ઇંચ જ લૂઝિંગ રાખવાનું, કેમ કે 22 ઇંચ નીચે કટ છે. જો ઓર વધારે નીચે કટ હોત તો 4 ઇંચ 5 ઇંચ એમ લૂઝિંગ રાખી શકાય, પણ હવે આમાં 22 ઇંચ છે તો 51ની હિપ્સ છે તો 54 કરવાની છે. તો 54 કરશું તો એના 54ના 4 ભાગ કરીએ તો I think 13.5 આવશે. 13 ચોક 52 થાય અને 13.5 કરશું એટલે 54 ઇંચ થશે. તો 13.5 ઇંચ અને અહીંયાથી 1.25 ઇંચ, 1.25 ઇંચ માર્જિન રાખવાનું વાળવા માટે. અહીંયા 1.5 ઇંચ વધારે થઈ જાય એટલા માટે. હવે આમાં બીજી વાત કે આપણે પાછળના ભાગમાં વધારે પડતા ટક્સ લેતા હોઈએ છીએ, તો એમાં શું છે, છાતી અને કમર એમાં બહુ વધારે ડિફરન્સ હોય અને પછી હિપ્સમાં બી બહુ વધારે ડિફરન્સ હોય, તો આવી રીતે આમ ક્રોસમાં બહુ સ્ટિચિંગ આવે અને શેપ બરાબર ના આવતો હોય, એટલા માટે આપણે ટક્સ લેતા હોય. પણ આમાં શું છે કે અપર ચેસ્ટ, ફૂલ બસ્ટ અને કમર બધા બાજુ બાજુમાં જ છે, બહુ ફરક નથી, ખાલી હિપ્સ થોડી વધારે છે. તો આમાં સીધી જ સિલાઈ આમ આવી જશે, એટલે આમાં ટક્સ રાખેલા નથી. બાકી જો અલગ અલગ ફરક હોય તો એમાં ટક્સ રાખવાના. અને હવે આજે આપણે માર્કિંગ કરેલા છે એને બધાને આમ મેળવી અને માર્કિંગ કરી લેવાનું. અને બીજી વાત કે અહીંયા કેટલા ઇંચ આવેલા છે જોવાનું, 15.25 ઇંચ. તો નીચેની સાઈડ થોડું 15.5 ઇંચ કે એમ રાખી દેવાનું એકદમ નીચે. મતલબ આપણે આ સાઈડ અહીંયા 15.5 પર મેં માર્કિંગ મારેલું છે, તો થોડું આમ ક્રોસ રાખવાનું, એકદમ સીધું નહીં રાખવાનું, એટલે થોડો ઘેર બરાબર થાય. તો આપણા માર્કિંગ થઈ ગયા છે. આ માર્કિંગ ઉપર પહેલાં તો બંને ભાગે એક સાથે જ કટિંગ કરી લેવાના. તો આપણે આને કટિંગ કરી લઈએ છીએ હવે.
અને નીચેના ભાગથી થોડી એવી ગોળાઈ આપવી પડશે. અહીંયાથી થોડું સીધું અને સહેજ આ નીચેથી આમ ખૂણા ના નીકળે એના માટે આ ગોળાઈ આપી દેવાની અને અહીંયાથી વ્યવસ્થિત સીધું કટિંગ કરી લેવાનું. અને આ જે વધારાનું કપડું છે આપણે ગળા બનાવવામાં ઉપયોગમાં આવશે. તો આ આગળ પાછળના બે ભાગ એક સાથે કટિંગ થઈ ગયા. હવે આ ઉપર જે છે જેમાં આપણે માર્કિંગ કરેલા છે અને આગળના ભાગ રાખવાનો, તો એમાં બીજી બાજુ પણ માર્કિંગ કરવા માટે આ કાતરનો પોઈન્ટ લગાવી દેવાનો અને બીજી બાજુ પણ આ સેમ માર્કિંગ સિલાઈના કરી લેવાના. એટલે આપણે જ્યારે સિલાઈ કરીએ ત્યારે આમાં ફિટિંગનું ક્યાંય માપ લેવાની જરૂર નહીં પડે. આ જે આપણે માર્કિંગ કરેલું છે એ માર્કિંગ ઉપર જ સિલાઈ કરી દેશું આવી રીતે. તો પેલી સાઈડ જેમ આપણે માર્કિંગ કરેલું છે એમ સેમ આ બધા માર્કિંગ મેળવી લેવાના. હવે આગળના ભાગમાં અહીંયાથી આમ શોલ્ડરનું જો માપ લીધેલું હોય આપણે, તો એ પ્રમાણે શોલ્ડરનું માપ રાખી આમાં સમજી લો કે આમાં મેં લીધેલું નથી પણ એક અંદાજ માટે કહું છું કે 6.5 ઇંચ 13 ઇંચ હોય તો 6.5 ઇંચ રાખી અને આવી રીતે માર્કિંગ કરી લેવાનું. અને અહીંયાથી આ ફ્રન્ટના પાર્ટ માટેનું કટિંગ કરી લેવાનું આવી રીતે. મેં તો માપ નથી લીધું, આ 13 ઇંચ અંદાજે રાખેલું છે. હવે આ બાજુથી આપણે કેટલું દૂર છે એ બી બતાવી દઉં. તો અહીંયાથી 1.5 ઇંચ આપણે દૂર રાખી અને આ ગોળાઈનું માર્કિંગ કરેલું છે. તો ઉપર આ જે અડધો ઇંચ છે આપણું સિલાઈનું, એ ત્યાંથી કંઈ કટિંગ નહીં કરવાનું. એના પછીનો જે નીચેનો પાર્ટ આવે ત્યાંથી આપણે કટિંગ કરી લેવાનું. અને માર્કિંગ ભલે ગમે એમ થયેલું હોય, થોડું આડાઅવળું, પણ આપણે કટિંગ એકદમ વ્યવસ્થિત કરવાનું, એટલે કટિંગથી એ બરાબર થઈ જશે. તો આ આપણો આગળનો ભાગ રેડી થઈ ગયો છે. આમાં ખાલી ગળાનું માર્કિંગ છે પણ ગળું કટિંગ નથી કરેલું આપણે. તો ગળું આપણે સ્ટિચિંગ કરતી વખતે બનાવશું જો આવી રીતના. હવે પાછળનો ભાગ એમાં એવું છે કે ગળું નાનું છે, એકદમ બંધ ગળું, મતલબ 2 ઇંચ 3 ઇંચ. તો એના માટે આપણે આપણા અંદાજે જ કરવાનું છે ગળું. તો 2.5 ઇંચ રાખી દઈએ અહીંયાથી નીચે અને આને કટિંગ કરી દેશું. નાનું ગળું હોય તો એમાં કેનવાસ નાખવાની જરૂર પડતી નથી, એટલા માટે આપણે આવી રીતે ગોળાઈ આપી અને કટિંગ કરી દેવાનું બસ. તો આ પાછળનો ભાગ પણ થઈ ગયો રેડી અને આગળનો ભાગ પણ અસ્તરનો રેડી થઈ ગયો છે. હવે આપણે આના પરથી મેન કપડું કટિંગ કરી લેવાનું અને મેન કપડું કટિંગ થઈ ગયા પછી જે કાપડ બચશે એમાંથી આપણે બાંય કટિંગ કરશું.
તો આ આગળનો ભાગ છે એને પણ આપણે વચ્ચેથી જ વાળેલો છે, ડબલ કરી દીધેલો છે. આ બાજુથી કિનારીનો ભાગ છે, કેમ કે આ બાંધણી છે તો આની વચ્ચેથી જ એક સરખું આવશે, નહીં તો આપણે આમાંથી બાંય કાઢવાની ટ્રાય કરત પણ બાંય આમાંથી નહીં નીકળે, કારણ કે વચ્ચેનું મિડલ ભાગથી જ આમાં કટિંગ કરવું પડે એમ છે. તો નીચે શું કરવાનું, અહીંયાથી થોડું આ રાઉન્ડ જેવું લાગે છે, તો એને આપણે વ્યવસ્થિત કરી લેશું. તો અહીંયાથી 1.5 ઇંચ આપણે વધારે લાંબુ રહેવું જોઈએ વાળવા માટે, કેમ કે અસ્તરમાં આપણે 1.5 ઇંચ ટૂંકું રાખેલું છે, મતલબ એમાં વાળવાનું એક્સ્ટ્રા કપડું આપણે રાખેલું નથી. તો આ 1.5 ઇંચ અહીંયાથી અને અડધો ઇંચ જેવું ઉપરથી, એટલે ટોટલ નીચેથી આપણે 2 ઇંચ આમ તો રાખી દઈશું લાંબુ તો ચાલશે. એટલે 2 ઇંચ અહીંયાથી મેં લાંબુ રાખેલું છે અને ઉપરથી પછી આપણે કટિંગ કરી દેવાનું. આ અસ્તર કટિંગ થઈ જાય એટલે બહુ આમાં કંઈ અઘરું નથી. અસ્તર જે હોય એનાથી થોડું થોડું મોટું કટિંગ કરી દેવાનું અને નીચેથી 2 ઇંચ વધારે લાંબુ રહેવા દેવાનું, બસ, બાકી બીજું કંઈ નહીં. અને એક વખત જોઈ લેવાનું કે પાછળનો ભાગ પણ નીકળી જશે કે નહીં. તો આમાં પાછળનો ભાગ તો નીકળી જાય એમ છે, એટલા માટે હું અહીંથી કટિંગ કરી નાખી આને. આ આગળનો ભાગ થઈ ગયો, એને સાઈડમાં મૂકી દેશું. હવે આમાંથી પાછળનો ભાગ અને બાંય કરવાની છે. તો આ નિશાન મારેલું છે, ઉલટું છે, ઉલટા સીધાનું જોઈ લેવાનું એક વખત. તો આમ તો અસ્તરમાં આપણે 15.5 ઇંચ રાખેલું હતું, તો આમાં પણ 15.5થી 16 ઇંચ આપણે ફોલ્ડ કરશું તો થઈ જશે. આ થોડું ઓછું છે તો વ્યવસ્થિત કરી લેવાનું એને. તો આ પાછળના ભાગ માટે આપણે આ કિનારી છે એને 15.5ની આસપાસ હતું આપણું, તો આ 16 ઇંચ જેવું રાખી અને વાળેલું છે. અને આ ઉપર આર્મોલ જે બાજુથી આપણે આગળનો કટિંગ કરેલો હોય એનો પાછળનો પણ આર્મોલ આપણે એ સાઈડ જ રહેવા દેવાનો, જેથી કરીને બાંય કટિંગ કરવી હોય તો વાંધો ના આવે. અને આમાં પણ આ સાઈડ નીચેની સાઈડ 2 ઇંચ કમસે કમ વધારે રહેવા દેવાનું અને નીચે જોઈ લેવાનું ઊંચો નીચું નથી ને, તો 2 ઇંચથી થોડું વધારે જ છે એટલે વાંધો નહીં આવે. તો આવી રીતે રાખી અને આને પાછળના ભાગને પણ કટિંગ કરી દેવાનું. તો આ પાછળનો ભાગ પણ આપણો કટિંગ થઈ ગયો. હવે બાંય કટિંગ કરવાની ખાલી બાકી છે આમાં. તો આમાં જે કપડું બચેલું છે આપણું એ ઘણું ઓછું બચ્યું છે, કેમ કે પન્નો પણ નાનો હતો, સાઇઝ મોટી હતી. તો હવે આમાં 10 ઇંચની બાંય લખાવેલી છે કસ્ટમરે, પણ 10 ઇંચ તો થશે નહીં, પણ તો પણ આપણે પેપરમાં એક વખત 10 ઇંચની બાંય કટિંગ કરી લઈએ અને પછી જેટલી લાંબી થતી હોય એટલી આપણે ટ્રાય કરશું કરવાની. કસ્ટમરને આમ તો પહેલેથી જ કીધેલું છે કે 10 ઇંચ કદાચ નહીં થાય તો કીધેલું છે કે નાની થશે તો ચાલશે, કેમ કે હેવી માપ હોય એમાં પછી કપડું બચતું નથી. એક્સ્ટ્રા બાયનું અલગથી આપેલું હોય તો જ બચે આમાં, નહીં તો નોર્મલ માપ હોય તો થઈ જાય. હવે અડધો ઇંચ નીચે આપણે સિલાઈનું કપડું જશે એનું રાખેલું છે અને આ જે માર્કિંગ છે ત્યાંથી આપણે 10 ઇંચનું માર્કિંગ કરી લેશું અને એમાં પણ ઉપર અડધો ઇંચ સિલાઈનું રાખવાનું છે.
અહીંયા આ જે ઉપરનું માર્કિંગ છે ત્યાંથી 10 ઇંચ રાખવાનો અને ઉપર આપણે અડધો ઇંચ રાખેલો છે. હવે આમાં આપણે 3 ઇંચ જ નીચે રાઉન્ડ ઉતારવો પડશે, કેમ કે આની જે બાયસેપ્સ છે 17.5 છે અને 19નો આર્મોલ છે, એમાં બહુ ડિફરન્સ નથી. જો એમાં વધારે ડિફરન્સ હોય તો આપણે આ નીચે વધારે ઉતારી શકીએ રાઉન્ડ, પણ આમાં બહુ ફરક નથી, સેમ જેવું જ છે, એટલે બહુ નીચે નહીં ઉતારી શકીએ. તો 19નો આર્મોલ છે આમાં, તો 9.5 ઇંચ આવશે અને 0.75 ઇંચ આપણે એક્સ્ટ્રા રાખીએ છીએ બાય માટે, તો 9.75 ઇંચ પર આપણે એક આમ રાઉન્ડમાં અહીંયાથી આ રાઉન્ડ થશે જો આવી રીતના. તો અહીંયા એક માર્કિંગ કરશું, આ રાઉન્ડ અહીંયાથી આવી રીતના આમ આવશે. અને 1.5 ઇંચ આપણે છાતીમાં એક્સ્ટ્રા રાખેલું છે, તો અહીંયા પણ 1.5 ઇંચ માર્જિનનું, આપણે જેટલું છાતીમાં માર્જિનનું રાખેલું હોય એટલું જ અહીંયા રાખવાનું. હવે આના બાયસેપ્સ છે 17.5, એટલે કમસે કમ 18.5 તો આવવા જ જોઈએ, 1 ઇંચ લૂઝ, કેમ કે લૂઝ જ પસંદ હોય છે. તો આ 9.25 ઇંચ છે, 9 દુ 18 અને 18.5 તો બરાબર આવે છે. જો બરાબર ના આવતા હોય તો હજી આને આપણે જે રાઉન્ડ છે ને હજી ઉપર લેવાનો, થોડો બહુ નીચે લેવાનો જ નહીં આમાં. અને આમાં મોરી પણ 13 ઇંચ છે, તો 1 ઇંચ આણે લૂઝ કીધેલી જ છે રાખવાની, તો 14 ઇંચ રાખવાની છે. તો 7 ઇંચ આપણે અહીંયાથી રાખી દઈશું, 14ના અડધા. અને અહીંયા થોડું આપણે વધારે માર્જિન રાખીએ તો ચાલે, 1.5ની જગ્યા પર 1.75 ઇંચ. અને આ જે માર્કિંગ છે પહેલું અને છેલ્લું એ બંને મેળવી દેવાના. અને હવે આ માર્કિંગ ઉપર આપણે કટિંગ કરી દેવાનું. અને આ જ્યાંથી આપણે સિલાઈ લગાવવાની છે અથવા વાળવાનું છે ત્યાં પણ એક માર્કિંગ કરી લેવાનું. તો આ બંને પાછળના ભાગ જ થયા છે હજુ. હવે આપણે આગળના ભાગ માટે થોડું અંદાજે આવી રીતે હું તો કટિંગ કરી દઉં છું. અને આ એકાદ ઇંચ દૂર હોય ત્યાંથી આપણે પાછું એને મેળવી દેવાનું આવી રીતે. થોડો શેપ આપણે જોતા શીખી જવાનું કે કઈ રીતનો શેપ સારો લાગશે. તો આગળનો ભાગ થઈ ગયો. હવે આપણે આ મેન કાપડમાં જોઈએ કે કઈ રીતે સેટિંગ આવશે. તો મેન કાપડમાં આ સીધો ભાગ છે, પેલી બીજી સાઈડ છે ઉલટો ભાગ છે. તો આ આગળનો ભાગ આ બાજુ કપડું ઓછું છે તો આગળનો ભાગ આ સાઈડ રાખીએ અને આમ જોઈએ, આ ઉલટું જ રાખી દઈએ આપણે, એટલે આપણે માર્કિંગ કરવા હોય તો વાંધો ના આવે. તો આ ઉલટું કપડું છે. તો આ જ્યાંથી આ રાઉન્ડ શેપ છે ત્યાં સુધી આપણે આમ રાખી દેશું તો વાંધો નહીં આવે. હવે એમાં શું કરશું કે આ જે પાછળનો ભાગ છે એમાં થોડો આપણે જોઈન્ટ લઈ લેશું. તો આટલા સુધીનું આપણે આમાં જોઈન્ટ પાછળના ભાગમાં રાખીએ અને અહીંયાથી ફોલ્ડ કરીને જોઈએ કારણ કે બંને સાઈડના ભાગ કટિંગ કરવાના છે આગળ પાછળના, અને બે બાંય કાઢવાની છે આવી રીતે. તો પાછળના ભાગમાં તો બંનેમાં જોઈન્ટ આવશે જ, અને આમાં ઉપર પાછળ નીચે જે છે એમાં ઉપર વધારે કપડું છે તો એ ઉપર હોય રહેવા દેવાનું, કેમ કે આપણે આમાં જેટલી લંબાઈ કટિંગ કરીએ છીએ ઓછામાં એટલી જ બીજું છે એમાં બી થવી જોઈએ. એક લાંબુ ટૂંકું થઈ જાય તો નહીં ચાલે, એટલા માટે. તો અત્યારે આપણે આ પાછળના ભાગમાં બંનેમાં આટલો જોઈન્ટ રાખી અને એક વખત જોઈ લઈએ કેટલી નાની બાંય થાય છે. તો 1-1.5 ઇંચ જેવી નાની થાય છે. તો આમાં એવું હશે તો આપણે બાંધણીનું કપડાનું જોઈન્ટ લગાવીને લાંબી કરી શકીએ છીએ. તો એ સિલાઈ વખતે આપણે જોશું, જો અહીંયા જોઈન્ટ લગાવ્યા પછી કાપડ બચશે તો લાંબુ કરી દેશું. તો સૌથી પહેલાં તો આ સ્લીવ્સ કટિંગ કરી લઈએ બંને બાજુ, અને કદાચ મને લાગે છે નીચેના ભાગમાં પણ થોડું કપડું ઓછું આવેલું છે આગળના ભાગમાં, તો કદાચ જોઈન્ટ આવશે ત્યાં, એક વખત જોઈ લઈએ આપણે. આમાં વધારે મોટું નહીં રાખવાનું, આમાં જે માપ છે એ પ્રમાણે સેમ ટુ સેમ રાખી દેવાનું. અને આપણી આ બાંય કેટલી ટૂંકી થાય છે એ પણ એક વખત જોઈ લઈએ. તો 1.5 ઇંચ અત્યારે તો ટૂંકી દેખાય છે કે 1.5 ઇંચ ટૂંકી થશે. આ પેપર આપણે અત્યારે રહેવા દેવાનું. ચલો આગળના ભાગમાં તો આટલું જ કપડું ઓછું છે, તો અહીંયા કંઈ ખાસ જોઈન્ટ નથી, જરાક જોઈન્ટ આવશે આપણે લગાવી દેશું. મેઇન જોઈન્ટ આપણે આ પાછળના ભાગમાં છે બંને બાંયમાં, તો એ આપણે સિલાઈ કરતી વખતે સૌથી પહેલાં જોઈન્ટ જ લગાવી દેશું. તો આને અહીંયાથી કટિંગ કરી દેશું આપણે અત્યારે. અને બસ આ પેપર આપણે આપણી પાસે રાખશું, જ્યારે સિલાઈ કરશું ત્યારે સૌથી પહેલાં બાંયમાં જોઈન્ટ લગાવી અને બાંયનું કટિંગ જ કરી લેશું. તો આ બધું વધારાનું આટલું કપડું છે, બહુ વધેલું નથી, તો આમાં જોઈન્ટ તો થઈ જશે આરામથી. તો આપણા આ આગળ પાછળનો ભાગ અને બાંય કટિંગ થઈ ગઈ છે અને આ વધારાનું કપડું છે. તો આ એક કટિંગનો વીડિયો હતો ફૂલ ડિટેલમાં. તો આ વીડિયો તમને કેવો લાગ્યો એમને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આ વીડિયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.